નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપણી આ ચેનલ Ocean Coaching Classesમાં. આજે આપણે જોવાના છે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા બે હજાર ચોવીસનું સોલ્યુશન, એટલે કે વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર સાત. એકથી છ ચેપ્ટરના વીડીયો મુકાઈ ચૂક્યા છે, ન જોયા હોય તો અત્યારે જ આપણી ચેનલની અંદર જુઓ, તૈયારી કરો. એની અંદર પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નો લીધા છે અને આજે આપણે જોવાના છે ચેપ્ટર નંબર સાતની અંદરથી કયા કયા પ્રશ્નો એવા છે જે આ પરીક્ષાની અંદર પૂછાઈ શકે. તો અંત સુધી આ વીડીયો જોતા રહો. પરીક્ષામાં તમને કુલ નેવું હજાર રૂપિયા સ્કોલરશીપ મળવાની છે, જે તમને ભણવામાં ખૂબ ઉપયોગી થશે આર્થિક રીતે. તો અંત સુધી આ વિડીયોમાં જોતા રહો, અમારી સાથે જોડાયેલા રહો અને જ્ઞાન સાધના પરીક્ષાની સારામાં સારી તૈયારી કરવા માટે થઈને આપણા દરેક વિષયના વીડીયો પણ તમે જોતા રહો. ચાલો તો વધારે સમય ન લઈએ અને શરૂ કરીએ વિજ્ઞાનની અંદર ચેપ્ટર સાત, તરુણાવસ્થા તરફ. ચાલો પહેલો સવાલ છે, તરુણાવસ્થાનો પ્રારંભ લગભગ કેટલા વર્ષની ઉંમરથી થાય છે? તરુણાવસ્થાની આપણે શરૂઆત કહી શકીએ કે એની શરૂઆત અંદાજિત કેટલા વર્ષથી થતી હોય છે? તો આપણો જવાબ આવશે ઓપ્શન એ, એટલે કે અગિયાર વર્ષથી તરુણાવસ્થાની શરૂઆત થઈ જાય છે. બીજું છે, કઈ અવસ્થા દરમિયાન મનુષ્યોના શરીરમાં અનેક ફેરફાર આવે છે? તો કિશોરાવસ્થામાં, તરુણાવસ્થામાં, યૌવનાવસ્થામાં કે વૃદ્ધાવસ્થામાં? તો કયો એવી અવસ્થા છે જેની અંદરથી મનુષ્યના શરીરમાં અનેક, શરીરમાં અનેક એટલે કે દાઢી, વાળ, મૂછ વગેરે ઉગવું, ત્યારબાદ ગરમી અથવા તો અવાજમાં ફેરફાર થવો, બરાબર ને? પુરુષ હોય તો ઘાટો અને ઘેરો અવાજ, સ્ત્રી હોય તો થોડો તીણો અવાજ થાય. તો આ બધી ફેરફાર કઈ અવસ્થામાં થાય છે? તો કયું આવશે? તરુણાવસ્થા, જે આપણા ચેપ્ટરનું નામ છે. ચાલો તો આમાં જવાબ આવશે ઓપ્શન બી, તરુણાવસ્થા. ત્યારબાદ છે ત્રીજું, યૌવનારંભમાં સૌથી મોટો દેખાતો ફેરફાર કયો છે? અવાજમાં ફેરફાર થાય, માનસિક પરિપક્વતા, અંતઃસ્ત્રાવનું નિર્માણ કે ઊંચાઈમાં વધારો? તો આપણો જવાબ આવશે ઓપ્શન ડી, એટલે કે ઊંચાઈમાં એકાએક વધારો તમને જોવા મળશે. શામાં? યૌવનારંભમાં. ઓકે, આ પ્રશ્નો બધા યાદ રાખવાના છે, પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા પ્રશ્નો છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. આગળ જોઈએ, મનુષ્ય પોતાની મહત્તમ ઊંચાઈ કયા વર્ષ સુધીમાં પ્રાપ્ત કરી લે છે? એટલે કે મહત્તમ એની જે ઊંચાઈ વધવાની છે ક્રિયા એ ક્યાં સુધીની હોય છે અથવા તો એ ક્યારે મહત્તમ એની ઊંચાઈ પ્રાપ્ત કરી લે છે? તો જવાબ આવશે અઢાર વર્ષની ઉંમર, એટલે કે અઢાર વર્ષ સુધી એની ઊંચાઈ વધે છે. ત્યારબાદ અઢાર વર્ષ પછી એની ઊંચાઈમાં એકાએક વધારો બંધ થઈ જાય છે અને લગભગ એની જે હાઈએસ્ટ ઊંચાઈ આપણે કહી શકીએ વધુમાં વધુ એ અઢાર વર્ષ સુધી એ પ્રાપ્ત કરી શકે છે. ત્યારબાદ જોઈએ તેની પહેલા કે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા જે છે એની બુક પણ આપણે આપીએ છીએ. આ બુકની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્નો, વધારે પ્રશ્નો તમે સમજૂતી માટે મેળવી શકો છો. આ બુકની કિંમત છે ત્રણસો ને એંસી. આપણી પાસેથી ખરીદી કરશો તો એમાં ડિસ્કાઉન્ટ તમને સો રૂપિયા મળશે, એટલે કે આ બુકની કિંમત તમારી થશે બસો ને એંસી રૂપિયા. કોઈ પણ પ્રકારનો કુરિયર ચાર્જ નથી. ઓનલાઈન ખરીદી કરશો તો તમારા ઘર સુધી બુક આવી જશે, એના તમારે કોઈ એક્સ્ટ્રા રૂપિયા આપવાના નથી. એ બસો એંસીમાં જ તમને પ્રાપ્ત થશે. અને આ બુકની ખરીદી કરવા માટે થઈને ડિસ્ક્રિપ્શન બોક્સ ખોલો, આ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને વધારે માહિતી પ્રાપ્ત થશે.
આગળ જોઈએ, રંગસૂત્રો કોષમાં ક્યાં આવેલા હોય છે? રંગસૂત્રો તો કઈ જગ્યાએ હોય? કોષ કેન્દ્રમાં, કોષ રસમાં, અંગિકાઓમાં કે કોષ દિવાલમાં? તો આપણા રંગસૂત્રો કેમાં હોય છે? કોષ કેન્દ્રની અંદર. એટલે કે જવાબ આવશે ઓપ્શન એ, કોષ કેન્દ્ર. બધા જ મનુષ્યોના કોષના કોષ કેન્દ્રમાં રંગસૂત્રોની સંખ્યા કેટલી હોય? તો રંગસૂત્રોની સંખ્યા પચીસ હોય, ત્રેવીસ હોય, છેતાલીસ હોય કે પચાસ હોય? તો રંગસૂત્રોની સંખ્યા આપણને પૂછી છે, કોઈ પણ મનુષ્ય હોય તો એની અંદર રંગસૂત્રોની સંખ્યા કેટલી હોય છે? તો આપણો જવાબ આવશે ઓપ્શન સી, એટલે કે છેતાલીસ. તો આ યાદ રાખવાનું છે તમારે. આગળ જોઈએ, મનુષ્યના કોષમાં કેટલા રંગસૂત્રો લિંગી રંગસૂત્રો હોય છે? તો લિંગી રંગસૂત્રો કેટલા હોય છે? તો લિંગી રંગસૂત્રોની સંખ્યા બે હોય, એક હોય, ત્રેવીસ હોય કે છેતાલીસ હોય? તો જવાબ આવશે બે. તો બે સંખ્યા હોય છે. આગળ જોઈએ, કયો અંતઃસ્ત્રાવ ગુસ્સો અને ચિંતાને કાબુ કરે છે? જે મનુષ્યને આવતો ગુસ્સો અને ચિંતા એ કયા અંતઃસ્ત્રાવથી ધીમો પડે છે, એટલે કે કાબુ થાય છે? ઇસ્ટ્રોજન, ઇન્સ્યુલિન, એડ્રેનાલિન કે થાઇરોક્સિન? તો જવાબ આવશે એડ્રીનાલિન. તો આપણો જવાબ આવશે એડ્રીનાલિન, ઓપ્શન સી. ગુસ્સા માટે કાબુ રાખવા માટે થઈને નો અંતઃસ્ત્રાવ એડ્રીનાલિન. ત્યારબાદ છે, કયો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન ન થવાથી ગળામાં ગોઈટર રોગ થાય છે? ગોઈટર એટલે ખ્યાલ છે ને, ગળું ફૂલી જાય, આપણે આ રોગ આવે છે, ફોટા પણ લગભગ ચોપડીમાં મૂકેલા છે ગોઈટર વિશે. તો શેનાથી થાય? ઇસ્ટ્રોજન, એડ્રીનાલિન, ઇન્સ્યુલિન કે થાઇરોક્સિન? તો શેનાથી? થાઇરોક્સિન, એટલે કે થાઇરોઇડ પ્રકારનો એક ભાગ છે થાઇરોક્સિન, જેનાથી ગળાનો ગોઈટર રોગ થતો હોય છે. અને છેલ્લો સવાલ, ડાયાબિટીસ કયો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન ન થવાથી થાય છે? તો ડાયાબિટીસ શેના કારણે થાય? ઇસ્ટ્રોજન, એડ્રીનાલિન, ઇન્સ્યુલિન કે થાઇરોક્સિન? તો જવાબ આવશે ઇન્સ્યુલિન. ડાયાબિટીસ, શુગર, બરાબર ને, ગળ્યું ઓછું કરવાનું કહે છે ડોક્ટર. તો ડાયાબિટીસ કયા અંતઃસ્ત્રાવના ઉત્પન્ન ન થવાથી, કયો ન થાય તો એના કારણે, તો આવશે ઇન્સ્યુલિન, એટલે કે આપણો જવાબ આવશે ઓપ્શન સી. તો મિત્રો આ હતું ચેપ્ટર નંબર સાત. લાઈવ રેકોર્ડેડ લેક્ચર મળે છે, ક્વિઝ આપણી ચેનલની અંદર, આ દરેક વસ્તુ, મોડલ પેપર ખાસ મહત્વનું, ગયા વર્ષના પેપરનું સોલ્યુશન પણ આપણી ચેનલમાં થવાનું છે. બુકનું આપણે વેચાણ કરીએ છીએ એની પણ મેં તમને માહિતી આપી. બે ભાગ છે તમારે, મેટ અને સેટ. સેટની અંદર તમારા ધોરણ આઠના દરેક વિષયોની તૈયારી કરવાની રહેશે, એ પાઠમાંથી જ પ્રશ્નો હશે, તમારા ઓપ્શન હશે. તો ચેનલની અંદર જોડાયેલા રહો અને દરેક માહિતી પ્રાપ્ત કરતા રહો. તો આ તો આપણું ચેપ્ટર નંબર સાત. ફરી નવા વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર આઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની સમજૂતી સાથે ફરી એક વખત મળીશું. આપ સૌ આ વીડિયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર. ધન્યવાદ.